જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ચૈત્ર સુદ 11 કામદા એકાદશીનો મહિમા તથા તેની વ્રતકથા સાંભળીશું. બોલો એકાદશી મૈયાની જય. એકાદશી એટલે અગિયારસ. દર માસમાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. એકાદશીનું વ્રત એ પાપનો નાશ કરનાર છે અને મનોકામના પૂર્ણ કરે છે. એકાદશીનું વ્રત એ ભગવાન નારાયણને અતિ પ્રિય છે. આ ચૈત્ર માસના સુદ પક્ષની એકાદશીને કામદા એકાદશી કહેવામાં આવે છે. કામદા એકાદશી એટલે સર્વકામના પૂર્ણ કરનારી, સર્વ પાપોને હરનારી અને અંતે મોક્ષ ફળ આપનારી છે. આ એકાદશીનું વ્રત મનોવાંછિત ફળ આપનારી છે. એકાદશીનું વ્રત એ સર્વ પાપોને નષ્ટ કરી અને અંતે મોક્ષ આપે છે. એકાદશીનું વ્રત કરવાથી કુયોનીમાં ગયેલા જીવને પણ મુક્તિ મળે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું જે પણ સ્વરૂપ હોય તેનું ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું અને ભગવાન નારાયણના જે કંઈ મંત્ર આવડતો હોય તેનાથી જાપ કરવા. એકાદશીનું વ્રત આપણી અનુકૂળતા પ્રમાણે નિર્જળા કરી શકાય, ફ્રૂટ, ચા, દૂધ, કોફી ખાઈને કરી શકાય, ફરાળ કરીને પણ કરી શકાય અને જો કોઈ આ રીતે ના કરી શકે તો એકટાણું કરીને પણ કરી શકાય અને પોતાની અનુકૂળતા પ્રમાણે દાન કરવું. એકાદશીના દિવસે તુલસી માતાની પણ પૂજા કરવી અને આ દિવસે પીપળા પૂજનનું પણ ઘણું જ મહત્ત્વ છે. પિતૃદેવનું સ્મરણ કરવું. આજના દિવસે ભગવાનના શ્રી ચરણોમાં તુલસીદલ અવશ્ય અર્પણ કરવા. ગીતાજીનો પાઠ કરવો. કોઈની નિંદા કુથલી કરવી નહીં. દિવસમાં ઊંઘવું નહીં અને આપણી યથાશક્તિ મુજબ દાન પુણ્ય કરવા. ગાય માતાનું પૂજન કરવું. એકાદશીનું મહાત્મય અને વ્રતકથા અવશ્ય સાંભળવી. આમ એકાદશીનું વ્રત સર્વ પાપોને નષ્ટ કરી અંતે મોક્ષ ફળ આપનારું છે. હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું. કામદા એકાદશી મનુષ્યની સર્વ કામનાઓ પરિપૂર્ણ કરે છે. શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કામદા એકાદશીનું મહાત્મય કહી સંભળાવે છે અને વશિષ્ઠ મુનિએ પણ દિલીપ રાજાને કામદા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો હતો કે અગ્નિ જે રીતે કાષ્ઠને બાળી નાખે છે તેમ આ એકાદશી સર્વ પાપોનો નાશ કરે છે. એવી આ પુણ્યશાળી એકાદશી છે. કામદા એકાદશીની કથા આ પ્રમાણે છે.
વૈભવશાળી ભોગવતી નગરીમાં અતિ અભિમાની નાગલોકો વસતા હતા. તેમના રાજાનું નામ પુંડરીક હતું. કિન્નરો, ગંધર્વો અને દેવાંગનાઓ આ રાજાની સેવામાં હંમેશા તત્પર રહેતા હતા. આ દેવાંગનાઓમાં લલિતા નામે એક અતિ લાવણ્યયુક્ત અપ્સરા હતી. અહીં લલિત નામનો એક ગંધર્વ પણ હતો. બંને વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. લલિતનું જીવન પણ લલિતાના પ્રેમથી રંગાઈ ગયું હતું. બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીક રાજા સભા ભરી અને બેઠા હતા. ત્યાં નાગલોકો ક્રીડા કરી રહ્યા હતા. લલિત પણ તેમની સાથે નાચગાનમાં જોડાયો હતો. આ લલિત ધનવા ગંધર્વ જ્ઞાન વિદ્યામાં પ્રવીણ હતો, પરંતુ લલિતાના જ સ્વપ્નો સેવતો હતો. આખો દિવસ તેનું જ સ્મરણ કર્યા કરતો હતો. સ્વપ્ન સેવા એ સારી વાત છે, પણ આખો દિવસ સ્વપ્નમાં ન જ રાચવું જોઈએ. હા, સ્વપ્નોની સિદ્ધિમાં જરૂર રાચો. પારકાને પોતાના કરવાની અદ્ભુત કલા સ્ત્રી માત્રને સ્વાભાવિક સિદ્ધ હોય છે. લલિતાએ પણ પોતાના દેહ લાલિત્યથી લલિતને વશ કરી લીધો હતો. લલિતને પોતાનો કરી લીધો હતો. આથી જ લલિતને લલિતાના જ વિચાર આવ્યા કરતા હતા. ગાન કરતી વખતે લલિતને લલિતાનું સ્મરણ થઈ આવ્યું, તેથી તેની જીભ થોથરવા લાગી. તે લય, તાન, આરોહ અવરોહ વિસરી ગયો અને આ એની ભૂલ કર્કટ નામના મશહૂર ગવૈયાએ પકડી પાડી. કર્કટે આ ભૂલ અંગે પુંડરીક રાજાનું ધ્યાન દોર્યું. તેથી પુંડરીક રાજાએ ક્રોધાવેશમાં આવી અને કામવશ લલિતને શ્રાપ આપ્યો કે હે દુર્બુદ્ધે, મારી સભામાં ગાનતાન ચાલી રહ્યું છે ત્યારે તું તારી સ્ત્રી લલિતાના સ્મરણમાં છો, માટે તું રાક્ષસ થઈશ. શ્રાપના લીધે લલિત રાક્ષસ થઈ ગયો. તે જોઈ તેની પત્ની લલિતા ખૂબ દુઃખી થઈ ગઈ અને પતિનું ભયાનક રૂપ જોતા તે ગભરાવા લાગી. તે તેની પાછળ ભટકવા લાગી. આમ તેમ ફરતા ફરતા તેઓ વિંધ્યાચળ પર્વત ઉપર આવી ચડ્યા. અહીં તેમણે એક સુંદર આશ્રમ જોયો. આ આશ્રમમાં શૃંગી ઋષિ મુનિના દર્શન થયા. વશિષ્ઠ મુનિએ દશરથ રાજાને પુત્ર પ્રાપ્તિ માટે પુત્રકામેષ્ઠી યજ્ઞ કરવાની સલાહ આપી હતી અને કહ્યું હતું કે અંગદેશના રાજા રોમપાદના જમાઈ ઋષ્યશૃંગ ઋષિ પધારે તો જ યજ્ઞ સફળ થાય. આ ઋષ્યશૃંગ ઋષિ મહાન તપસ્વી હતા. એમના મસ્તક પર હરણના જેવા બે શિંગડા હતા.
રોમપાદ રાજાએ પોતાની સુંદર કન્યા શાંતાને ઋષ્યશૃંગ સાથે પરણાવી હતી. તેથી તેઓ નગરમાં જ રહેતા હતા. પરંતુ સંજોગવશાત આશ્રમમાં જ મુલાકાત થઈ ગઈ. લલિતા તો હર્ષવિભોર બની અને આશ્રમમાં ગઈ અને ગદગદે કંઠે પ્રાર્થના કરવા લાગી કે મુનિવર, મારા ઉપર કૃપા કરો. ત્યારે મુનિએ પૂછ્યું, પુત્રી, તું કોણ છે? અહીં શા માટે આવી છે? ત્યારે લલિતાએ પોતાની સઘળી હકીકત કહી સંભળાવી કે મારા પતિ લલિત ધનવાને રાજા પુંડરીકે શ્રાપ આપ્યો છે, તેથી તેમણે રાક્ષસોનીમાં જન્મ લેવો પડ્યો છે. આપ મારા ઉપર કૃપા કરી આ શાપનું નિવારણ થાય તેનો ઉપાય બતાવો. ત્યારે મુનિએ નિવારણ આપતા જણાવ્યું કે ચૈત્ર સુદ 11 કામદા એકાદશી જે કહેવાય છે, આ કામદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તું તારા પતિને અર્પણ કરજે. આમ કરવાથી તારા પતિનો શ્રાપ દોષ બળી જશે અને તારો પતિ અસલ સ્વરૂપ પામશે. ઋષિને પગે લાગી આશીર્વાદ મેળવી અને લલિતા પોતાના સ્થાને પાછી આવી. ઋષ્યશૃંગ મુનિની સલાહ અને વિધિ અનુસાર કામદા એકાદશીનું વ્રત લલિતાએ કર્યું અને તેનું ફળ પોતાના પતિને અર્પણ કર્યું. અને તેથી લલિત ધનવાએ પોતાનું પૂર્વ સ્વરૂપ પુનઃ ગંધર્વ રૂપ પામ્યું. ત્યારબાદ આ દંપતી પોતાનું શેષ જીવન પ્રભુ ભક્તિમાં વ્યતીત કરવા લાગ્યું. આમ જે કોઈ વ્યક્તિ કામદા એકાદશીનું ઉત્તમ વ્રત કરશે તેની મનોકામના પૂર્ણ થશે અને તેના પ્રભાવે સર્વે કષ્ટો દૂર થશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીપતિ નારાયણની જય. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી નારાયણ.